શ્રી Gurjar Suthar જ્ઞાતિ Rajkot દ્વારા શ્રી રાંદલ માતાજીના એકસો સિત્તેર લોટાનો ઉત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. Rajkot ખાતે રાજકોટના દિવાનપરામાં આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે શ્રી Gurjar Suthar જ્ઞાતિ દ્વારા શ્રી રાંદલ માતાજીના એકસો સિત્તેર લોટાનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રી Gurjar Suthar જ્ઞાતિ Rajkot દ્વારા દર વર્ષે શ્રી રાંદલ માતાજીના લોટા ઉત્સવ ઉજવવામાં આવે છે. શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે આગલી રાતે જ ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારના સવારે શ્રી વિશ્વકર્મા દાદાની આરતી સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સવારે શ્રી રાંદલ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં યજમાનો દ્વારા શ્રી રાંદલ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજકોટની શ્રી વિશ્વકર્મા ધૂન મંડળની બહેનો દ્વારા માતાજીના સુંદર રીતે ગીતો ગાવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકોટના જ્ઞાતિજનો સાથે બહારગામથી મહેમાનો પધાર્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદથી શ્રી અખિલ સુથાર સંઘ ગુજરાતના પ્રમુખ શ્રી પરેશભાઈ છ નિયારા સાથે શ્રી વિશ્વકર્મા પરિવાર વેજલપુરના સહમંત્રી શ્રી હિરેનભાઈ વિરમગામા, શ્રી ગુજરાત ધાંગધ્રા સમાજસેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભરતભાઈ ધાંગધરિયા, મંત્રી શ્રી દીપકભાઈ જમનાપરા, સહ ખજાનચી શ્રી કમલેશભાઈ એમ કનેજિયા, કાર્યકરમાં શ્રી બટુકભાઈ સોલગામા સાથે પક્ષી પ્રેમી શ્રી શંભુભાઈ મિસ્ત્રી પધારેલ હતા. જ્યારે શ્રી Gurjar Suthar જ્ઞાતિ જેતપુરના કાર્યકર શ્રી વિજયભાઈ સોનીગરા, પોરબંદર Gurjar Suthar જ્ઞાતિના પ્રમુખ શ્રી નિલેશભાઈ વેકરિયા, Gurjar Suthar જ્ઞાતિ લીંબડીના પ્રમુખ શ્રી ભરતભાઈ મહિધરિયા, શ્રી Gurjar Suthar જ્ઞાતિ વિરમગામના ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ વડગામા, શ્રી Gurjar Suthar જ્ઞાતિ અમરેલી શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અરુણભાઈ અદ્રેજા, મંત્રી શ્રી દિલીપભાઈ વડગામા, શ્રી Gurjar Suthar જ્ઞાતિ ભાવનગરના પ્રમુખ શ્રી અતુલભાઈ જાદવાણી, શ્રી Gurjar Suthar જ્ઞાતિ વાંકાનેરના શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરના પ્રમુખ શ્રી વિનોદભાઈ પિલોજપરા, ખજાનચી શ્રી જયંતિભાઈ બદ્રકિયા, ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ સી બદ્રકિયા તથા હસમુખભાઈ કે બદ્રકિયા, જૂનાગઢથી નિવૃત્ત મામલતદાર શ્રી કિશોરભાઈ જોલાપરા તથા જૂનાગઢથી શ્રી વિશ્વકર્મા સત્સંગ મંડળની બહેનો પધારેલ હતા. આ શ્રી રાંદલ માતાજીના એકસો સિત્તેર લોટા ઉત્સવમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બપોરે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી Gurjar Suthar જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા સાથે ટ્રસ્ટી મંડળ, કારોબારી મેમ્બરો, કાર્યકર સભ્યો તથા શ્રી વિશ્વકર્મા ધૂન મંડળની બહેનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
જય વિશ્વકર્મા. હું પ્રમુખ અખિલ વિશ્વકર્મા Gurjar Suthar સમાજ ગુજરાત પરેશ છનિયારા. આજ રોજ Rajkot મુકામે આયોજનમાં રાંદલના લોટાના તેડા એકસો સિત્તેર લોટાના તેડાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જેમાં માં રાંદલ સાક્ષાત જાણે અહીંયા પધારેલા હોય એવું માહોલનું અહીંયા નિર્માણ થયેલું છે અને જાણે માનવ મહેરામણ છલક્યો હોય એવી રીતે પબ્લિક માતી નથી. અને ગુજરાતના ખૂણે ખૂણેથી ગુજરાત Gurjar Suthar સમાજના પ્રમુખો આજે પધરામણી થયેલી છે, જેમાં પોરબંદર, લીંબડી, વિરમગામ અને અમરેલીથી, ભાવનગરથી, વાંકાનેર એવા ઘણા જુનાગઢ છે, એવા ઘણા ખૂણે ખૂણેથી વિશ્વકર્મા સમાજના પ્રમુખો અહીંયા પધારેલા છે. આવા ભવ્ય આયોજન રૂપી જે આયોજન થયેલું છે એને હું વિશ્વકર્મા ભગવાનને પ્રાર્થના કરું છું કે સમાજની ઉપર આવા સારા સમયે વરસી પડે અને આવા સારા સારા આયોજનોમાં સમાજની પ્રગતિના ભાગરૂપે સહકારરૂપી બળ આપે એવી વિશ્વકર્મા ભગવાનને અંતરાત્માથી પ્રાર્થના. અને મા રાંદલ જે દીકરી છે સમાજની, એ દીકરીને પણ વિનંતી કે સમાજની પ્રગતિને સાથ સહકાર રૂપી આયોજન રૂપી બળ પૂરું પાડે એવી અંતરાત્માથી પ્રાર્થના સાથે હું બહુને શુભેચ્છા પાઠવું છું કે આવા નવા આયોજનો સમાજમાં થતા રહે અને સમાજની પ્રગતિ થતી રહે એવી શુભકામનાઓ સાથે શુભેચ્છાઓ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. આજ રોજ Rajkot મુકામે જે રાંદલમાના લોટાનું આયોજન કરવામાં આવ્યું તે બહુ ખૂબ સરસ અને સુંદર સુંદર આયોજન કરવામાં આવ્યું. એમાં ઘણા બધા સમાજના પ્રમુખો ગુજરાતમાંથી હાજરી આપી હતી અને બહુ સરસ અને સુંદર આયોજન કરવામાં આવ્યું. જે આયોજનની અંદર હાજરી આપી અમને ખૂબ જ આનંદ થયો છે. આજે અમે અમરેલીથી પધાર્યા છીએ, અમને ખૂબ આનંદ થયો, અમને સન્માન કરવામાં આવ્યું. બધાએ પ્રમુખો હાજરી આપી છે, જેમાં આપણા ગુજરાતના પ્રમુખ શ્રી પરેશભાઈ સનિયારાએ પણ હાજરી આપી છે અને આ આ કાર્યક્રમની અંદર લાભ લઈ પ્રસાદીનો અને દર્શનનો લાભ લઈ ખૂબ જ આનંદ થયો. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા, જય રવિ રાંદલ. આજરોજ Rajkot મુકામે વિશ્વકર્મા Gurjar Suthar સમાજ દ્વારા વિશ્વકર્મા પ્રભુજીના મંદિરે માં રાંદલના એકસો સિત્તેર લોટાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં સહભાગી થવા માટે જૂનાગઢ સમાજને આમંત્રણ પાઠવવામાં આવેલું, જે અન્વયે અમે આજે મહિલા મંડળના ત્રીસેક બહેનો અને દસ ભાઈઓ આ અલૌકિક પ્રસંગમાં હાજરી આપી છે અને જે માતાજીનો શણગાર મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યો છે એ અલૌકિક છે, જેના દર્શન કરી અને અલૌકિક અનુભૂતિ થાય છે.
સમાજના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, એમની ટીમ પ્રદીપભાઈ કરગથરા, મુકેશભાઈ વડગામા, હર્ષદભાઈ બકરાણીયા, સમગ્ર ટીમ અને મહિલા મંડળના પ્રમુખ શ્રી કુસુમબેન સાંકડેચા તથા મહિલા મંડળના તમામ સભ્યોએ જે મહેનત કરી છે એ દીપી ઉઠે છે અને આજના પ્રસંગમાં હાજરી આપી અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ અને અમારા સમાજને આમંત્રણ આપી અને આ અલૌકિક અવસરમાં સહભાગી થવા માટે જે આમંત્રણ આપ્યું છે એ માટે અમે વિશ્વકર્મા સમાજ Rajkot ના આભારી છીએ.
જય વિશ્વકર્મા. હું Gurjar Suthar જ્ઞાતિ ના વિશ્વકર્મા મંડળના પ્રમુખ શ્રી કુસુમબેન સાંકડેચા બોલું છું. આજે અમારે એટલે કે વિશ્વકર્મા મંદિરે સરસ મજાનું એકસો ને સિત્તેર લોટાનું રાંદલનું આયોજન સરસ રીતે થઈ રહ્યું છે. સર્વે સાથે મળી કમિટી મેમ્બરના ભાઈઓ, વિશ્વકર્મા મહિલા ધૂન મંડળ તેમજ આરતી મંડળ તેમજ જ્ઞાતિના સગા સંબંધીઓ બધા સાથે મળી આજે સરસ મજાની તેરસો ગોયણી જમી, તેરસો ગોયણીને લાણી આપવામાં આવી અને સરસ મજાનું રંગે ચંગે અત્યાર સુધીમાં આનંદપૂર્વક જમણવારનું સરસ ભોજનનું બહુ જ સરસ વ્યવસ્થિત, કોઈને ક્યાંય વાંધો ન આવે અને કોઈ વ્યસ્તમાં કાંઈ વાંધો ન આવ્યો, ગોયણીમાં કાંઈ વાંધો ન આવ્યો, એકદમ સરસ બધા જ્ઞાતિના જયમાં આનંદ કર્યો. અને રાતે ધૂન ગરબાનું આયોજન છે, સાથે સમૂહ ભોજન છે રાતે પણ, અને સવારે માતાજીને ઉત્થાપન કરીને વિદાય બધાય લેશે. તો રંગે ચંગે આ સરસ મજાનું કમિટી મેમ્બરના ભાઈઓએ કામ ઉપાડ્યું છે. ધન્યવાદ છે રસિકભાઈ બદરકિયાને અથવા એમની ટીમને કે આટલું સરસ કાર્ય કરેલું છે અને અમારા મહિલા મંડળે તન મન ધનથી સેવા કરેલી છે અને આવીને આવી સેવા સેવાનું કાર્ય અવિરત અમને આ ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદા એની કૃપાથી મળતું રહે અને અમારું આવું ને આવું સરસ કાર્ય સફળ થાય એવી આજે અંતરના ગ્રહ અંતરથી વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરી છે કે સદાને માટે આવી અમને અવિચળ ભક્તિ આપજો અને આવા નવા સરસ કાર્ય કરવાનો અમને લાભ આપજો. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. ધાંગધ્રા Gurjar Suthar જ્ઞાતિ સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ ભરતભાઈ ધાંગધ્રિયા હીરાલાલ. આજ રોજ Rajkot મુકામે એકસો સાત એકસો સિત્તેર લોટા રાંદલમાનું આયોજન કરેલ અને બહુ ભવ્ય ધાર્મિક કાર્યમાં બધા ગામો ગામના પ્રમુખશ્રીઓની હાજરી હતી અને ખૂબ જ ધામધૂમપૂર્વક ઉત્સવ ઉજવાઈ ગયો. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. આજે જુનાગઢ શહેરના આજે અમે બધા મહિલા મંડળ બધા આવ્યા છીએ. અહીંયા રાંદલ માતાજી મહિલા મંડળના પ્રમુખ વર્ષાબેન સુરેશભાઈ વડગામ.
તો અત્યારે પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને અત્યારે બહુ મસ્ત આયોજન રાખેલ છે રાંદલમાના લોટા, તો તેમાં અમે બધા આવ્યા છીએ તો અમને બધાને બહુ આનંદ આવ્યો છે અને અમારા મહિલા મંડળ બધા હારે અમે આવ્યા છીએ. બસ, તો બધાને અમને બધાને બહુ મજા આવી. જય વિશ્વકર્મા.